કાઠિયાવાડ. હવે નવઘણ જે ભરવાડ સમાજનો કોક છે હરામી માણસ, એને વિડીયો વાયરલ કર્યો છે કે કાઠી દરબાર વિશે જેમ આવે એમ ગાળું બોલ્યો છે. તો નવઘણ, અમારે તને એ કહેવું છે કે અમને પણ તારા સમાજ વિશે ગાળું બોલતા આવડે છે, તારી બેન દીકરીઓ વિશે ગાળું બોલતા અમને આવડે છે, પણ અમે હારા ન લાગવી. કારણ કે તું ઇતિહાસ ઉપાડીને જો, જ્યારે તારી બેનું દીકરીઓ વર્ષો પહેલા જ્યારે વગડામાં એકલું જતી હતું ઢોર સારવા, ત્યારે એને એક વિશ્વાસ હતો જોગીદાસ કુમારને રામવાળા જેવા બારવટિયાઓ છે એટલે કોઈનો વાળ વાંકો નહીં કરી શકે. અમે એ માયલા છીએ. નવઘણ, હજી તું તું ઉગીને ઊભો થયો છો, તને આમાં શું ખબર પડે? તને ખબર છે તારા વિડીયોના હિસાબે કેવો પ્રભાવ સમાજમાં પડે? નાના અમથા ગામની અંદર દરબાર સમાજ, ભરવાડ સમાજ જે હપીને રહેશે, આ તારા વિડીયોના હિસાબે એને કેવી મગજમારી થઈ તને ખબર પડે? અકલના ડટા, તું તો બોલી નીકળી ગયો અને ગાયું બોલતા અમને આવડે, પણ અમે હારા નો લાગ્યું, અમે કાઠી દીકરા છીએ. કે તારામ તેવેડો એવું હોય તો મારું નામ વનરાજ કાઠી જસદણ, અગુભાઈ કાઠી, તારામ તેવેડો હોય તો જસદણ આવીને ગમે પૂછી લીજે. અને છતાંય તો એવો દાદાનો દીકરો હોય તારું એડ્રેસ અમને આપ, અમે બે આવીને નડી જઈશું. તારામાં બહુ તેવડો. ભાઈ તું સમાજને ઉપાડવાને રહેવા દે, સમાજ શાંતિથી બેઠો, તારામાં અમુક શાંતિથી બેઠા, અમારામાં બેઠા ને બેહવા દે. શાંતિભાઈનો રાખજે, ધ્યાન રાખજે બીજી વાર. હવે
અને એ છે ને નવઘણ તારામાં તમ તારે આ માલધારી સમાજ રહ્યો ને એ બધોય તું ખાલી બોલસ ને તારી વાંહે છે ને બીજા હેરાન થઈ જાય છે કે તને બોલતા કે તું જે ગાળ બોલ ને આ બધી કાઠી આમ ને તેમ, બાકી છે ને એમાં એમ ખાલી એમ બોલસ કે હું બોલ્યો એમ, બાકી સરનામું દે. કાઠી દીકરો છે ને એના કાઠિયાવાડ કીધું ને એ જ કાઠી છે અમે. બાકી તું રેવા દે બીજા માલધારી સમાજને, તું તું એને છે ને બીજાને સંબંધ છે ને તું નહીં રેવા દે. બાકી તું આ વિડીયો જે ગાળું બોલીને કરસ ને એ અમને આવડે છે, બાકી તે તારું સરનામું ન દે તો હું અહીં રહું છું. બાકી કે હજી આમ જો હવાર ન પડવા દેવી કાઠી સેવી. બાકી અમે તો કેવી છે, અમે આ ગામથી બોલવી છે એવી, અમે ઓરિજિનલ કાઠી છે એવી. બાકી તું આ રેવા દે ને તારા તે તારી માનું દૂધ પીધું હોય ને તો તું વીએન કા સરનામું દે. બાકી અમે નો આવી નડી દેવી ને હવાર ન પડવા દેવી અમે કાઠી છે. તારા સમાજને હું કામ બદનામ કરે? તારામાં તેવડ હોય ને તો તું એમ કે હું આ જગ્યાએ રહું છું, એમે ઓરિજિનલ કાઠી છે. અને તું જે ગાળ બોલસ ને એમે બીજા તમારા સમાજને બદનામ કરવા નથી માંગતા. તારી જેવા છે ને મારી પાસે ટાઈમ પાસ કરે છે, તું એ રહેવા દે. બાકી તમ તાર તું કહી દે કે એકવાર હું જો આ નવ ગણ બોલું છું અહીંથી, તેથી સમજો એમે ઓરિજિનલ છે ને કાઠીને કાઠિયાનું દૂધ પીધેલા છે એવી. બાકી તમે બકરાનું દૂધ પીને તું ઊભો થયો છો. બાકી તું એકવાર સરનામું દે કે હું આ જગ્યાએ રહું છું. અમને ગાય બોલતા નથી આવડતું, બાકી એકવાર કહી દે કે હું અહીં રહું છું. તેથી નો અડી દેવી ને હવાર નો પડવા દો એ એમ કાઠી છે એવી. બાકી અમને બોલતા નથી આવડતું આવું. બાકી તું બીજા તારી હિસાબે કેટલા હેરાન થાય તને ખબર?
અમુક ગામમાં અમુક ગામમાં કોમવત ગીરી ગયો તારા હિસાબે દરબારું ને ભરવાડું હામા હાલતા શરમ આવે, ઘર જેવા સંબંધો અકલના ડટા.
બીજાના સંબંધ હોય ને તું તમતાર તારામાં તેવડ હોય ને તો એમ કહી દે, બાકી અમે તારા સમાજમાં નથી જતા, અમે એવા છે કે બાકી એકવાર કહી દે હું અહીંથી બોલું છું. વિડીયો કોણે કર્યા? નવ ગણે કર્યો, બાકી કોઈ કર્યો? હે, તમારા ભરવાડું કેટલા પડ્યા?
આ અંદરો અંદર રહેવા દે
કોઈ નથી કર્યો. તું તમ તારે એમ કે એકવાર હું અહીંયા રહું છું, તને હવાર ન પડવા દેવી એમ કાઠી સેવી. તું ખાલી સરનામું જ દે, ઈ અમે કાઠી સેવી. તમ તારે એકવાર કે કે હું આ જગ્યાએ રહું છું અને ન અડી જાય ને હવાર ન પડવા દે એમ કાઠી સેવી.
કે આવો તારો પ્રભાવ છે ને આખા સમાજને આપણે એકલના ડટા, તને ખબર પડે મારેલ ના.
તારા સમાજમાં બધે પ્રભાવ પડે, તું ઈ રહેવા દે યાર. તું ધંધા કરસ ને બેઠો બેઠો, બાકી તારામાં તેવડ હોય ને તો તમ તાર તું કે કઈ જગ્યાએ રહે છે, ખાલી વોટ્સએપમાં કે ગમે ત્યાંથી કહેજે હું આ જગ્યાએ રહું છું, એને હવાર ન પડવા દેવી.
બાકી નવઘણા તારો કાળ બોલ્યો નકર તો આમ બોલ ને આ સમાજ વિશે. તું કાઠી સમાજનો ઇતિહાસ તો ઉપાડીને જો. તું ખરેખર આ ગોપા અમથા તને કહેશે ને ખોટા નથી કહેતા યાર. તું છે ને બુદ્ધિ વાપરે બીજા સમાજ તારાથી તારા સમાજને અમુક દરબારુ સમાજને જ્યાં વાંધા ગેટ પડે અકલના ડટા.
બીજાને તકલીફ પડી જાય, જેને સંબંધ છે એને રહેવા દે. અને ગામમાં રહે છે ને નિર્દોષ વ્યાદાય એમ જે કાઠી ઊભા છે ને જેદી હાથમાં તલવાર લઈને, તેથી અમારા ઇતિહાસ બોલે છે કે તેદી છે ને તમારી બેન દીકરીઓ જયારે વગડામાં રખડતી હતી ને તેથી આ કાઠી ધ્યાન રાખતા હતા. બાકી તું રહેવા દે, તું તારો ઇતિહાસ અમારો ઉપાડી લે.
બાકી નવઘણ ગાયડું બોલતા અમને આવડે છે, તારી નાયત ઉપર જતા પણ હારા નો લાગી કોકની બેન દીકરીઓની આબરૂ હું હોય ઇજ્જત હું બોલાય, તું ઘર ઉપર છે તો ગાયડું દસ ને
તેથી તું પેદા નતો થયો, આ ત્યારની વાત છે. તું સાનો માનો બે જા ને તમ તારું સરનામું દે.
જે કરતું કર, તું ખોવાઈ જઈશ આમાં, બીજી કઈ વાત નહીં. અને ખરેખર હવે અમારી કોમ છે ને ગરમ થઈ છે ને જો હરખીની ઉપડી ને તો તું ગોયતો નહીં છે. અને તારે બહુ એવું હોય ને તો જવાદણ આવીને મળી લીજે, જવાદણ આવીને ગમે એને પૂછી લીજે, આવીને તારું એડ્રેસ કે એકવાર તું વિડીયોમાં દે કે હું આ જગ્યાએ રહું છે.
તું સમાજને બદનામ ન કર. અમે દીધું એમ કે તું દે એકવાર,
રેડી જવાદણ અમે રહેવી છે ભાઈ, તું તારું એડ્રેસ મને દે કે આ જગ્યાએ રહેવી છે.
ખાલી તારું એડ્રેસ દે, તું ક્યાં રહેશે એમ ખાલી એમ કે ને, એમ જે બોલ્યા એમ દે અમારી ઘોડે તો હું આ જગ્યાએ રહું છું. તેથી એમ જો હવાય ન પડવા.